મોતીભાઈ ભગાભાઈ, સરપંચ, રતનપુર કત. રતનપુર કત એગ્રીકલ્ચરમાં મહેશભાઈ લક્ષ્મણભાઈ બારેને ગોડાઉન ખાતર દવાનું આવેલું હોય, એ ઘણા ટાઈમથી અંગૂઠો મુકાવતા નથી અને કોઈ બિલ આપતા નથી અને 267નો ભાવ હોય અને 280માં 300માં વેચતો હોય. આજે તમામ અમારા ગ્રામજનો હાજરીમાં અને સાહેબો ઊભા છે. સાહેબોને કીધું અને હું કાર્યવાહી કરશો? જો અમને સીલ મારવાની વાત કરે છે, પછી એનું લાયસન્સ રદ કરવાની વાત કરે છે અને જો કરી દેશે તો અમારે આગળ કંઈ કરવાનું રહેતું નથી અને જો નહીં કરવામાં આવે તો એમાં સાહેબો જવાબદાર રહેશે અને અમે કોર્ટમાં અને મુખ્યમંત્રીને પણ રજૂઆત કરીશું.
આજ રોજ રતનપુર ક, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુરના સરપંચશ્રી અને ગ્રામજનો દ્વારા એગ્રી બિઝનેસ સેન્ટર રતનપુર દ્વારા તેઓ પાસે યુરિયાના વધુ ભાવ લેવા બાબતની અને યુરિયા ઉપલબ્ધ હોય તો પણ જે ખેડૂતો એમના ત્યાં બિયારણ અને દવા લેતા હોય તેવા જ ખેડૂતોને આપતા હોય એવી એક રજૂઆત અમને મળેલી છે. જે બાબતની તપાસ કરવા માટે આજે અમે અહીંયા ગ્રામ પંચાયત રતનપુર ક ખાતે આવેલા છીએ અને તમામ સરપંચની હાજરીમાં તમામ ખેડૂતોના નિવેદન નોંધી અને આગળની જે ફર્ટિલાઇઝરના કાયદા મુજબની જે કાર્યવાહી છે એ કાર્યવાહી કરવામાં આવશે. ધવલ પટેલ, નાયબ ખેતી નિયામક વિસ્તાર, છોટાઉદેપુર. ગામ રતનપુર ક, તાલુકો સંખેડા, છોટાઉદેપુરના સરપંચ અને ગ્રામજનો દ્વારા એગ્રી બિઝનેસ સેન્ટર રતનપુરના જે માલિક છે તેમના દ્વારા ખેડૂતો પાસેથી યુરિયા ખાતરના વધુ ભાવ લેતા હોવા બાબતની એક રજૂઆત કરવામાં આવેલી છે. તે માટે આજે હું અને મારા ખેતી અધિકારી અહીંયા રૂબરૂ મુલાકાતે આવ્યા છીએ અને તમામ સરપંચની હાજરીમાં તમામ ગ્રામજનોના નિવેદન નોંધી અને આગળની નિયમ મુજબની કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે.
તમે મને શું જવાબ આપેલો કે બહારના ખાતર ગમે તે લઈ જાય તો ગુજરાતમાં વાંધો ના આવે. તો આજે તમે કહો છો તાલુકા બહાર જઈને ખાતર એનું ના લેવાય, એનું પહેલું લો નિવેદન. ચાલ લખાય ભાઈ, લખાય. તમે આપ્યું કયા કારણ છે ખાતર? એવો નિયમ હોય તો.
હા, કાલે એ વાત થઈ હતી ને, મેં હતો જ.
તમે સાહેબ કોણ? તમે તો ફરી જાઓ છો.
ફરી જવાની
એ જ વાત આવી ને.
તમે એક વસ્તુ સમજો, આજે સંખેડા તાલુકામાં ખાતર ના મળતું હોય ને, અને જ્યારે નર્મદાના ખેડૂત અહીં લઈ જાય તો સંખેડાવાળા ખેડૂત જ અમારો વિરોધ કરે.
અલગ હતો વાતનો. આખી વાત અલગ છે.
તો તમે બીજા
એના માટે
પણ વેચવા વાળાને ના આલવું જોઈએ ને, તમારે એને સૂચના આપવી જોઈએ ને.
તાલુકાના ખેડૂતો શું કામ લઈ
તમે લાયસન્સ આપ્યું.